સૌ સત્સંગીઓને જય દ્વારકાધીશ. એક નાનકડા વિરામ પછી ફરીથી વેદ વિજ્ઞાનની શૃંખલાને આપણે આગળ ધપાવીએ. શ્રીમદ ભાગવત અન્વયે નારદજી અને યુધિષ્ઠિર મહારાજની વચ્ચેનો જે સંવાદ છે, એ સંવાદમાં ધર્મના ત્રીસ લક્ષણ બતાવ્યા છે. એમાંના કેટલાક લક્ષણો છે એમની ચર્ચા આપણે પ્રથમ ભાગની અંદર કરી દીધી છે. જો આપે એ ચર્ચા ન સાંભળી હોય તો એ આપને મળી જશે ભાગ એકમાં. આજે ભાગ બેમાં બાકી રહેતા ધર્મના લક્ષણો છે એમની આપણે ચર્ચા કરીએ. દેવર્ષિ નારદજી સમજાવી રહ્યા છે, હે મહારાજ યુધિષ્ઠિર, ધર્મનું એક લક્ષણ છે સંસારમાંથી ઉત્તરોત્તર નિવૃત્તિ. ગૃહસ્થ જીવનમાં જ્યાં સુધી જરૂરિયાત હોય ત્યાં સુધી સંસારમાં રહેવું, સંસારના કાર્યો પણ કરવા આપણી જવાબદારીઓ છે, એમને યથોચિત ન્યાય આપવો. પરંતુ ધીમે ધીમે એક ઉંમર આવે પછી ધીમે ધીમે એમાંથી નિવૃત્ત થતું જવું. જરૂર જણાય ત્યાં માર્ગદર્શન ચોક્કસ આપવું, પરંતુ નવી પેઢીને, નવા યુગને, નવી વિચારસરણીને એક તક પણ આપવી. હસતા રહેવું, ખસતા રહેવું, નવી પેઢીને જગ્યા આપવી અને સાંસારિક વિષયોથી દૂર થઈ અને ઈશ્વરના માર્ગ તરફ પ્રયાણ કરવું. ભલે એ તાત્કાલિક કરવું બહુ અઘરું છે, પણ ધીમે ધીમે વ્યક્તિ નિવૃત્તિ તરફ આગળ જાય એ પણ એક ધર્મનું લક્ષણ છે. ધર્મનું એક લક્ષણ છે અભિમાન અહંકારનો ત્યાગ. મારાથી કંઈ ન થાય. વૈષ્ણવ સંપ્રદાયની અંદર શ્રીમદ વલ્લભાચાર્યએ કહેલું છે, મારાથી કંઈ ન થાય, મારો હરિ કરે એ થાય. હું જે કંઈ કરી રહ્યો છું, મારાથી જે કંઈ થઈ રહ્યું છે, કોઈ સત્કાર્ય થતું હોય, કોઈ વિરાટ કાર્ય થતું હોય, કોઈ સફળતા કે સિદ્ધિઓ હાંસલ થતી હોય તો ઈશ્વર કૃપાથી થઈ રહી છે એમ માનવું અને પોતાની જાતને આ સફળતાના નશામાંથી, અહંકારના નશામાંથી અલિપ્ત રાખવી એ પણ એક ધર્મ છે.
મોટે ભાગે ભક્ત કવિ નરસિંહની પંક્તિ જેવું મારું તમારું આપણું સૌનું જીવન હોય છે. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. ગાડાની નીચે કૂતરું ચાલ્યું જતું હોય એમ કરનાર ઈશ્વર છે, પણ આપણે એમ માનતા હોઈએ છીએ કે એ મારાથી થાય છે. માનવ કહે કે હું કરું, કરતલ બીજો કોઈ, આયદરા અધૂરા રહે, મારો હરી કરે સો હોય. આપણાથી કશું નથી થઈ શકતું. જે કંઈ થાય છે એ પરમાત્માની કૃપાથી અને પરમાત્માની ઈચ્છાથી થાય છે. આનો સ્વીકાર કરવો, આ સ્વીકૃતિ એ જ ધર્મનું લક્ષણ છે. આધ્યાત્મ જગતની અંદર પણ ઈશ્વર અને અહંકાર એ બંને એક સાથે ન રહી શકે. જબ મેં થા તો હરી નહીં, અબ હરી હૈ તો મેં નાહી. પ્રેમ ગલી અતિ સાકરી, તામે એ દુઈ ના સમાઈ. હું હટે પછી જ હરી પ્રગટે. આ વિચારને જે સ્વીકૃતિ આપે છે, જે સ્વીકાર કરે છે, એ ધર્મનું લક્ષણ છે. નારદજી કહે છે, રાજન, ધર્મનું એક લક્ષણ છે મૌન. મૌનમ પરમ ભૂષણમ, નીતિ વાક્ય છે. મૌન રહો. મૌન રહેવાથી અડધી સમસ્યાઓ હલ થઈ જાય છે. જરૂર જણાય ત્યારે બોલવું, જરૂર ન હોય તો ઓછું બોલવું. યાદ રાખો, ન બોલાયેલા શબ્દોના માલિક આપણે હોઈએ છીએ, પણ બોલાઈ ગયેલા શબ્દોના ગુલામ આપણે બની જઈએ છીએ. શબ્દનું આયુષ્ય વ્યક્તિના આયુષ્ય કરતા મોટું હોય છે. વ્યક્તિ જતો રહે છે, પણ એમણે બોલેલા શબ્દો, એમણે કહેલા વિચારો એ શાશ્વત બની જતા હોય છે. બોલો ત્યારે સત્ય બોલો. મૌન માટે, ઓછું બોલવા માટે ત્રણ વસ્તુઓ યાદ રાખો. બોલતા પહેલા ત્રણ વસ્તુઓનું ધ્યાન રાખો. એક, જરૂરી છે એ પહેલો પ્રશ્ન, તો જ બોલો. બીજું, હું જે બોલું છું એનાથી કોઈનું ભલું થાય છે તો બોલો. અને ત્રીજું, હું જે બોલું છું એનું શાસ્ત્ર પ્રમાણ છે, હું જે બોલું છું એમાં સત્ય છે તો જ બોલો. આ ત્રણ વસ્તુઓને જો ધ્યાનમાં રાખવામાં આવે તો મારું અંગત મંતવ્ય છે, નીતિકારો પણ એ કહે છે કે લગભગ આપણું એંસી ટકા તો બોલવાનું જ બંધ થઈ જશે. ધર્મનું આગળનું લક્ષણ છે ત્યાગ. ત્યાગ એ ધર્મનું લક્ષણ છે. ત્યાગનો અર્થ થાય છે બીજાને માટે છોડવું, પરોપકાર માટે વાપરવું. મારું મારું મારું, જે બહુ મારું મારું કરે ને તો ભગવાન કહે કે તો હું તને મારું. પણ જે કહે કે આ તારું, આ તારું, આ તારું, તો ઈશ્વર પરમાત્મા પણ કહે છે કે તો હું તને તારું. આ મારું અને તારુંના પડઘા છે. ત્યાગનો અર્થ થાય છે બીજાને માટે વધારે, મારે માટે ઓછું. આપણા આચાર્યો જ્યારે યજ્ઞમાં આહુતિ અપાવતા હોય છે ત્યારે પણ એવું કહેતા હોય છે, ઇદમ ન મમ. એનો અર્થ આ મારું નથી, આ બીજા માટે છોડવું. આપણા મૂર્ધન્ય કવિ સાંઈ મકરંદ, એમની એક પંક્તિ મને બહુ ગમે કે ગમતું હોઈએ ગજવે ન ઘાલીએ, ગમતાનો કરીએ ગુલાલ. જે કંઈ છે એ બધાની વચ્ચે વેચો, સુખને વેચો, ધનને વેચો. પરમાત્માએ આપેલું છે તો બીજાને આપો. એ ધર્મનું એક લક્ષણ છે. ધર્મનું એક લક્ષણ છે આત્મચિંતન. ખૂબ જરૂરી છે. ચિંતક બનીએ, દર્શક ન બનીએ. દર્શકો મોટે ભાગે એ જુએ છે કે બીજાના પગલા બરાબર પડે છે કે કેમ. ચિંતક હંમેશા એ ચિંતન કરે છે, મારા પગલા બરાબર પડે છે કે કેમ. હું ધર્મ અનુસાર, હું નીતિ અનુસાર, હું મારા વર્તન, વ્યવહાર અને વાણીમાં ધર્મનું અનુસરણ કરું છું કે કેમ, એનો સતત જે સ્વાધ્યાય કરતો રહે છે, સ્વમૂલ્યાંકન કરતો રહે છે, એ જ ધર્મનું લક્ષણ છે. સમાજમાં મોટે ભાગે આપણે એમ કરતા હોઈએ છીએ કે સમાજે મારે માટે શું કર્યું. એક અંગ્રેજીમાં બહુ સરસ મજાની ઉક્તિ છે, never think what the nation has done for you, always ask what I have done for my nation. દેશ કે સમાજે મારા માટે શું કર્યું, આ પ્રશ્ન જ તદ્દન ગેરવ્યાજબી છે. પ્રશ્ન કરવો હોય તો હંમેશા એ કરો કે મેં સમાજ કે દેશ માટે શું કર્યું.
જીવનની આખી દિશા પલટાઈ જશે. આ જ છે આત્મચિંતન. ત્યાર પછી ધર્મનું લક્ષણ છે સદાવ્રત અને સત્તા એમનું સમાન વિભાજન. આ જગત પરમાત્માએ બધાને માટે બનાવેલું છે. ઉમાશંકર જોશીજી કહે છે એમાં જગતમાં માનવી એક જ નથી અને આપણે એક જ નથી. સર્વ જીવ જંતુઓ, પશુ પક્ષી, પર્યાવરણમાં બધું જે કંઈ છે એ બધાને માટે ઈશ્વર છે. સમાજમાં બધાની વચ્ચે સમાનપણે બધું વેચાવવું જોઈએ. સામાજિક ઊંચ નીચ અને ભેદભાવ એ અધર્મનું લક્ષણ છે. એકાધિકાર, કોઈ પણ સંસાધનો ઉપરનો એકાધિકાર એ પણ અધર્મનું લક્ષણ છે. આર્થિક અસમાનતા એ પણ અધર્મનું લક્ષણ છે. સંસાધનો ઉપર બધાનો સમાન રીતે અધિકાર હોવો જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ પોતાના અવતાર કાર્યની અંદર ક્રાંતિ કરી છે. યમુનાના જળ એ બધાને માટે છે, સાર્વત્રિક છે. કાલીય નાગ એના ઉપર અધિપત્ય જમીન જમાવીને બેઠેલો, એટલે ભગવાને કાલીય નાગનું દમન કર્યું. જળ બધાને માટે છે. જરાસંધ, શિશુપાલ, કંસ, દુર્યોધન આ સ્થળની ઉપર પોતાનું અધિપત્ય જમાવીને બેઠા હતા. ભગવાન કૃષ્ણએ ક્રાંતિ કરી, સ્થળ ખાલી કરાયું. ધેનુકાસુર જેવા એ ફળની ઉપર પોતાનું અધિપત્ય જમાવીને બેઠા હતા, એ સંસાધનને ભગવાને મુક્ત કર્યું. અને ગોવર્ધન લીલામાં ઇન્દ્રએ પોતાના વિશેષ અધિકાર જમાવેલા, ભગવાન કૃષ્ણએ એમના યજ્ઞને બંધ કરાવી અને એમનો વિશેષ અધિકાર છે એમને સમાપ્ત કર્યો. આ ભગવાન કૃષ્ણની ક્રાંતિ છે. ત્યાર પછીનું ધર્મનું લક્ષણ છે પ્રાણીઓમાં આત્મભાવ, ખાસ કરીને મનુષ્યમાં. સિયા રામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાણી. સર્વ પ્રાણીઓની વચ્ચે, સર્વ સમાજની વચ્ચે, સર્વ લોકોની વચ્ચે આત્મભાવ, સમભાવ, સમાનતા, બધાના પ્રત્યે દયા, પ્રેમ અને કરુણા સભર વર્તણૂક અને વ્યવહાર એ ધર્મનું લક્ષણ છે. ત્યારબાદ ધર્મનું લક્ષણ સમજાવતા દેવર્ષિ નારદ કહે છે કે હે રાજન, સંતોનો આશ્રય એ પણ ધર્મનું એક લક્ષણ છે.
સાધુ, સંતો, પરમહંસો, મહાપુરુષો એમના શ્રી ચરણમાં રહેવાથી જીવનને ગતિ મળે છે, આધ્યાત્મિક વિકાસ થાય છે, વિવેકનું પ્રાગટ્ય થાય છે મારા તમારા જીવનમાં. તુલસી કહે, એક ઘડી આધી ઘડી આદિ મેં પુનિ આધ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. અનેક અપરાધો, અનેક પાપ એમાંથી મુક્તિ મળે છે જો યોગ્ય ભૂમિઓ સદગુરુ જો આપણને પ્રાપ્ત થાય તો. બિનુ સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. ભગવાનની કૃપા હોય તો આવા સંતો મળે અને આવા સંતોના શ્રી ચરણ પ્રાપ્ત થાય તો મારા અને તમારા જીવનની અંદર વિવેકનું પ્રાગટ્ય થતું હોય છે. અને જેના જીવનમાં વિવેકનું પ્રાગટ્ય થાય છે એમનું જીવન સફળ થતું હોય છે. ધર્મનું આગળનું લક્ષણ કહેતા કહે છે કે ભગવાનની લીલાઓનું ગાન કરવું એ પણ એક ધર્મનું લક્ષણ છે. ભગવાનની કથાઓ એમનું શ્રવણ કરવું, ભગવાનનું કીર્તન કરવું. કીર્તન એમને જો અવળું કરીએ તો બને નર્તકી. માયારૂપી નર્તકી આખા જગતને પોતાની માયા ઉપર નૃત્ય કરાવે છે. પણ જે માયાપતિનું કીર્તન કરે છે એમને આ માયાની સામે નાચવું નથી પડતું. ભગવાનના શ્રીચરણની સેવા કરવી, પૂજા કરવી, નિત્ય વંદના કરવી, ભગવાન પ્રત્યેનો દાસ્ય ભાવ પ્રગટ કરવો, આ બધા ધર્મના લક્ષણ છે. ભગવાન પ્રત્યે સખ્ય ભાવ એ પણ એક ધર્મનું લક્ષણ છે. અને પરમાત્માની સામે અંતે આત્મનિવેદનમ, આત્મનિવેદન કરવું એ પણ ધર્મનું લક્ષણ છે. આદ્ય ગુરુ શંકરાચાર્યજી લખે છે, મત્સમ પાપકી નાસ્તિ પાપગ્નિ ત્વત્સમાનહિ એવમ જ્ઞાત્વા મહાદેવી યથા યોગ્યમ તથા કુરુ. તમને યોગ્ય લાગે એવું કરજો, મારાથી મોટો કોઈ પાપી નથી અને તમારાથી મોટું કોઈ ભૂલોને વિસરનારું નથી. પાપગ્નિ ત્વત્સમા નહીં, પાપનો નાશ કરનાર તમારા જેવું બીજું કોણ? હવે તમને જે ઠીક લાગે એ પ્રમાણે કરજો. એવું આત્મનિવેદન કરવું પરમાત્માની સામે દીનતાના ભાવથી એ પણ ભક્તિ અને ધર્મનું એક બહુ મોટું લક્ષણ છે. તો શ્રીમદ ભાગવતજીના અંતર્ગત દેવર્ષિ નારદ અને યુધિષ્ઠિર મહારાજની વચ્ચેનો જે સંવાદ છે એમાં આ ત્રીસ ધર્મના લક્ષણો દર્શાવ્યા છે.
આશા રાખું છું કે આપ સૌ આ ધર્મના લક્ષણોથી માહિતગાર બનો અને આમાંથી જેટલા કોઈ જે કોઈ આ લક્ષણો પ્રમાણે આપણે જીવન નિર્વાહ કરી શકીએ એટલું આપણું જીવન માંગલ્ય અને સાફલ્યથી ભરેલું રહેશે એવી અપેક્ષાઓ સાથે આજે બસ આટલું જ. અમારી સાથે જોડાયેલા રહેજો, સત્સંગ કરતા રહેશું, નિત્ય સત્સંગ ચાલશે. વેદ વિજ્ઞાનની આજની કડીમાં બસ આટલું જ. સૌને જાજાથી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.